Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને જો અમે બધા ઉઠી ગયા છીએ, એટલે ક્યારના ઉઠી ગયા છીએ અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને મમ્મી જો હવે રસોઈ બનાવવા માંડ્યા છે અને માનસી દીદી જો અત્યારે હજી રોકાણા છે અને આરામ કરે છે, ફોન જોવે છે અને એવું કરે છે. અને અને પૂજા દીદી જો ડાયમંડ ચોટાડવા બેસી ગયા છે. અને કાલે તો પૂજા દીદીએ ઢોસા બનાવ્યા હતા તો બહુ મજા આવી. આજે આપણે પૂજા દીદીને પૂછશું આજે આપણને શું બનાવી દીશે. અને જો હું અત્યારે ડાયમંડ ચોટાડવા બેસી ગઈ છું, તો હાલો આપણે પૂજા દીદી પાસે પહેલાં જાય અને પૂજા દીદીને કહી કે આજે આપણને શું બનાવી દેશે. રોજ કંઈક નવું નવું ખાવું તો પડે ને, નકર તો મજા ન આવે. એટલે હાલો આપણે પૂજા દીદીને જ કહી આજે આપણને કંઈક સારું મસ્તનું સ્પેશિયલ બનાવી દે. ઓકે, હાલો હાલો. તો જો પૂજા દીદી ડાયમંડ ચોટાડવા બેસી ગયા છે. પૂજા દીદી આજે શું બનાવી દેવાના હો મને?
કાંઈ નહીં.
એટલે કાંઈક તો બનાવી દે યાર. કાલે ઢોસા બનાવી દીધા હતા, આજે હું બનાવી દઈશ?
રોજ રોજ ન ખાવાનું હોય કાંઈ.
મને રોજ રોજ આમ કંઈક નવું નવું ખાવાની જ ઈચ્છા થાય.
રોજ રોજ એમ નથી બનાવવાનું.
આજે પીઝા બનાવી દો.
નો.
યસ. કાંઈ નહીં, પૂજા દીદી નથી બનાવી દેતા ને તો કાંઈ નહીં, આપણે આજે કંઈક બનાવશું. હાલો હાંજકના, અને નહીં બનાવે તો કાંઈ નહીં. અને મેં આજે એક રીલ્સ જોઈ હતી ને, તો આજે આપણે એવું કરવાના છીએ, ટ્રાય કરશું કે એવું કે રીલ્સ જેવું થાય કે નથી થતું, આપણે જોઈશું. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાડા ચાર અને રેકડી ભરાઈ ગઈ છે અને આદુ લીંબુ આવી ગયું છે. ના, હમણાં પાછી ઢાંકી દઈશું. અને મરચી આવી ગઈ છે અને ડુંગળી, લીલી કોથમીર, બીજું હે મેથી આવી હે, દેખાતી નથી, નથી પડતું મારથી. આ આવી ગઈ મેથી આવી ગઈ છે, જોઈ લેજે સરસ મજાની. પાછું ઢાંકી દઉં. અને આ કોથમીર તો તમે બધા જોઈ જ લીધી છે. અને લીમડો ને પાલક ને ફુદીનો ને બધું આવી ગયું છે ને સરસ મજાની જો રેકડી ભરાઈ ગઈ છે. હાલો, વાગી ગયા છે આઠ અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હું આવી ગઈ છું રસોઈ બનાવવા. અને મમ્મી તો હજી માર્કેટમાંથી આવ્યા નથી હજી. આજે તો બે શાક બનાવવાના છે, આજે હું બનાવવાની છું. આજે પહેલી વાર ટ્રાય કરું છું, જોઈએ આપણે કેવું બને છે. આજે હું મકાઈનું શાક બનાવવાની છું, એટલે બાફેલી મકાઈનું. તો કે જો અત્યારે તો આ મેં કુકરમાં બાફવા મૂકી દીધા હતા બે ડોડા, અને જો અત્યારે બફાઈ ગયા છે અને હવે આગળ જે કરવાનું છે જેમ જેમ બનાવવાનું છે એ હું હમણાં બનાવીશ, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને જોઈજો કેવી રીતે બનાવું છું. અને હું પણ ફર્સ્ટ વાર ટ્રાય કરું છું, તો જોઈએ આપણે કેવું બને છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો ફાઇનલી જો ડોડા મેં બાફી નાખ્યા છે અને આપણે એના દાણા પણ કાઢી નાખ્યા છે. અને હવે આપણે આનું જો શાક બનાવવાનું ચાલુ કરવાને, તો પહેલાં તો આપણે જો આ ટમેટું લઈ લીધું છે અને પહેલાં તો આપણે ટમેટાં અને ડુંગળીને એને બધાની ઓલી ગ્રેવી કરવાની છે. અને ડુંગળીની ગ્રેવી નથી કરવાની, ખાલી ટમેટાની જ કરવાની છે. ડુંગળીને તો આપણે ઝીણી ઝીણી કટ કરવાની છે. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે જોઈ કેમ શાક બનાવી.
હાલો, વાગી ગયા છે આઠ અને હવે હું બનાવું છું રીંગણાનો ઓળો. રીંગણાનો ઓળો બનાવું છું અને Varsha બનાવે છે મકાઈનું શાક. તો આજે જોઈએ કોનું શાક બેસ્ટ બને છે. નહીં Varsha?
હું જ બનાવીશ, જોઈ લીજે.
કોનું શાક બેસ્ટ બને છે? વર્ષાનું શાક બસ બેસ્ટ બને છે કે હું બનાવું એ બેસ્ટ બને છે?
આ ચોપર અમે લઈ આવ્યા છીએ પણ
અને આપણા જજ પપ્પા બનશે, આપણે પપ્પાને પૂછશું.
હા, આપણા જજ પપ્પા.
કોણ? હાલો, હવે આપણે ઓરો વઘારવા આવી ગયા છે.
આ પૂરીમાં લસણ દે તો.
એ છોકરી તેલ દે.
અહીંયા
લાઈને રમત વાળા
ફાઇનલી ગ્રેવી થઈ ગઈ છે ટમેટાની.
અને Varsha દીદી આખું જ્યુસ બનાવે.
હાલો હવે પૂજા દીદીએ મરચું નાખી દીધું એ.
મમ્મી, આ ઠામડા હેઠા રાખ દે.
અને આજે તો મારે અને પૂજા દીદીની વચ્ચે કોમ્પિટિશન થઈ ગઈ છે, કોનું શાક સારું બન્યું એ. આપણે પપ્પા જજ બનવાના છે.
તો કે લઈ લે ગેંડી તો પાણી પછી ત્યાં ઢોરાઈ જાય કરતા નીચે ઢોળે દે ને.
એ તળાયનું નથી કેતી, આનું કહું.
જોઈશું કોનું શાક સારું બને છે. પૂજા દીદી
આ ઈ બસ તમ તારે હેઠું મૂક દે. ઈ ઠામડા કડાઈ ઉટકવા લેવાની ડબલા ભેગી, એમાં ઠામડા.
તો આમાં નાખ દો અંદર.
રીંગણા નાખી દીધા એ હવે.
એમાં નો ને આ ઠામડા ભલે નીચે પડ્યા ઈ.
અને ફાઇનલી પૂજા દીદીએ ઓરો બનાવી લીધો એ.
હા, ઈ ઉટકવા દે એમ જ લહજો, આ ચાલુ ને ચાલુ છે.
અને મારે હવે જો મકાઈનું શાક બનાવવાને એનું બધું રેડી થઈ ગયું છે, એનું બધું રેડી થઈ ગયું છે. ને હવે હું હમણાં મકાઈનું શાક બનાવવા માંડીશ ને પૂજા દીદીનો ઓરો ફાઇનલી બની ગયો છે. ફાઇનલી હું મકાઈનું શાક બનાવવા આવી ગઈ છું ને આપણે જો આ ડુંગળી કટ કરેલી લીધી છે અને મરચાં અને આદુ લીંબુની પેસ્ટ અને આ ટમેટા આપણે ગ્રેવી કર્યા હતા અને કોથમીર ને રાઈ જીરું ને આ બાકી બધા મસાલા લીધા છે અને કઢાઈ લઈ લીધી છે અને તેલ આપણે લઈ લીધું છે અને આપણે મેઇન વસ્તુ મકાઈ લઈ લીધી છે. અને હવે આપણે આનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. સૌથી પહેલાં તો આપણે કઢાઈમાં ત્રણ પાવરા તેલ નાખીશું. એક, ત્રણ નહીં, આપણે બે જ પાવરા નાખીશું, બે તો ઘણાય. તો બે પાવરા આપણે તેલ નાખી દીધું છે ને હવે આપણે તેલ આવે ત્યાં લગી આપણે રાહ જોવી. હાલો, તો તેલ આવી ગયું છે ને પહેલાં તો આપણે જો રાઈ ને જીરું નાખશું અને પછી નાખીશું મરચાં અને પછી નાખીશું લસણ આદુની પેસ્ટ અને પછી નાખીશું ડુંગળી. હવે આપણે આને થોડીક વાર તેલમાં સડવા દઈશું. હવે આપણે એમાં નાખીશું હળદર અને થોડુંક ધાણા જીરું ધાણા જીરું અને થોડું મીઠું. મકાઈના ડોડા બાફી ત્યારે આપણે થોડુંક મીઠું નાખવાનું અને પછી આમાં નાખવાનું. હવે આ બધાને હલાવી નાખીએ આપણે. હવે નાખશું આપણે ટમેટાની પેસ્ટ. ઓકે, હવે નાખશું આપણે બે ચમચી મરચું. હવે નાખશું. હવે આપણે આમાં નાખી દઈશું મકાઈના દાણા.
અહીંયા લઈ લે તો પૂરી પૂરી.
હવે આમાં પાણી નાખશું આપણે થોડુંક થોડું. હાલો ગાઈસ, ફાઇનલી જો શાક રેડી થઈ ગયું છે. આપણે એમાં થોડુંક પાણી નાખ્યું હતું અને આપણે એને થોડીક વાર ઉકળવા દીધું હતું. બહુ જાજો આપણે રસો નહીં કરી. અને હવે આપણે એમાં નાખી દઈશું કોથમીર.
ફાઇનલી આપણું શાક રેડી થઈ ગયું છે ને હવે પપ્પા આવે એટલી વાર છે, આપણે જોઈ પપ્પા શું કહે છે, કયું શાક સારું છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો હવે પપ્પા વારું કરવા બેસી ગયા છે અને પપ્પા બે શાક ટેસ્ટ કરશે, જોઈ કોનું સારું બન્યું એ. ઓરો તો રોજ ખાતા જ હોય. પપ્પા કેવું બન્યું એ આપણે મકાઈનું શાક? સારું બન્યું જો. હાલો હું વિનર, પૂજા દીદી હું વિનર, પૂજા દીદી હું વિનર.
હજી ક્યાં કાંઈ બોલ્યા?
બોયલા કયું હારું એ? કયું હારું એ?
બરાબર ટેસ્ટ ન થાય.
એ તો પેલી વાર તો એવું જોયું આપણે ઓરો તો રોજ બનાવતા જ હોય. હું જીતી ગઈ, કાંઈ નહીં, હું જીતી ગઈ.
રીંગણાનો ઓરો જિંદાબાદ.
ના હું જીતી ગઈ. પૂજા દીદી બે ગઈ.
કેના કરતા? ઓરા કરતા ઈ સારું લાગે.
યસ, હું જીતી ગઈ.
આ નવું બન્યું ને એટલે ઈ સારું લાગે, નકર તો.
હાલો વાગી ગયા છે દસ અને જો બધા વારું પાણી કરી લીધા છે અને કીધું હતું કે પૂજા દીદી કે મારું કોનું શાક સારું બનશે, તો પપ્પાએ એમ કીધું કે મારું શાક બહુ સરસ બન્યું છે અને હું વિનર થઈ ગઈ છું. અને હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય, ના આજે વિડીયોનો એન્ડ નથી થતો. એક મેં તમને સવારે કીધું હતું કે મેં સવારે એક રીલ્સ જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં, એ હું હે ને અત્યારે હવે આજે નથી બતાવતી, કાલે બતાવીશ કે એ રીલ્સમાં મેં શું જોયું હતું અને આપણે એના જેવું ટ્રાય કરશું, કેવું થાય એ જોઈએ આપણે બધાય. તો હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.